સુંદર મજાની વાત મારે કરી છે, મને પણ ખબર નહોતી, પણ અમારી આરાધક નાની નાની જે બહેનો છે એમણે સુંદર મજાની વાત આ રીતે કરી. મહાવીર જયંતિને પણ મહાવીર જન્મ કલ્યાણક ઉજવવા માટે અને એમાં સોનામાં સુગંધ મળે એવી સુંદર મજાની વાત કરું તો આજે આપણા સૌના લાડીલા એવા ચારિત્ર વિજય મહારાજનો પણ જન્મ દિવસ છે, એટલે આપણે બધા સાથે મળીને વિશ કરીએ.
ચેનલમાં તમારું આખે આખું અત્યારે લાઈવ પ્રસારણ અને પછી વિડીયો એની અંદર આવી જશે. ઓકે, તો સરસ મજાની રીતે તમે લોકો બેસજો હો. માત્ર 5-10 મિનિટ. બધા જેટલાય ભાગ લીધેલો છે ને એ બધા શું કરશે, સિલેક્ટેડ નંબર તો આપણે 10 કે 11 આપવાના છે, બાકી બીજા બધાને તો બધાને આજે બધા જેટલા પણ શિવરાજા જૈન ધર્મો સુમંગલમ સર્વરિષ્ટ વિનાશાય સર્વભીષ્ટાર્થદાયિને સર્વલબ્ધિ નિધાનાય શ્રી ગૌતમ સ્વામી નમઃ. અંગૂઠે મંગલમ પદ્મધીતાદ્યા મંગલમ કનકો ગુરુ મંગલમ સૂરિદેવેન્દ્ર કલાપૂર્ણોસ્તુ મંગલમ, કલાપૂર્ણોસ્તુ મંગલમ, કલાપૂર્ણોસ્તુ મંગલમ. સરસ મજાનું તમારા પોતપોતાના ભગવાનનું છે ને, તમારા પોતપોતાના ગોડના 12 વખત નામ દો, 12 નવકાર.
ટ્રાય કરીને 100%ની વાત કરું, ટ્રાય કરીને નહીં, 100%. 42 વર્ષની અંદર કોઈ વખત ચૈત્ર સુદ તેરસના દિવસે આવી રીતનો માહોલ એક સાથે આટલો જબરદસ્ત વરઘોડો, એમાં આટલો જબરદસ્ત રીતની અંદર તીર્થની અંદર હાજર હોય અને આટલો શાનદાર જો જોયું હોય તો સિર્ફ ને સિર્ફ આજે ને આજે જોયું, ભાઈ કટારિયા તીર્થની અંદર જોયું. ખૂબ જ જબરદસ્ત, નાનાથી લઈને દરેક સમાજના જોવા જઈએ તો ખરેખર જોવા મળેલું હોય તો આ કટારિયા તીર્થની અંદર જોવા મળેલું છે. ખૂબ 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 ધન્યવાદ. મારે તમને એમ લાગશે કે મારો જન્મદિવસ મારા સાહેબનો, મારા સાહેબનો નહીં, મારા સાહેબનો તો બરોબર સાહેબના મારા તીર્થંકર, મારા આસન ઉપકારી, આપણા સૌના આસન ઉપકારી પરમાત્મા મહાવીર દેવનો છે આજનો જન્મ દિવસ છે.
બોલો મહાવીર સ્વામી ભગવાન કી.
એમની સાથે આજે ભગવાને આપણે યાદ કર્યા છે. સરસ મજાના આજે ચૈત્ર સુદ તેરસનો દિવસ, તેરસના દિવસે આજે જન્મ કલ્યાણ દિવસે, આજે જન્મ કલ્યાણ દિવસે ભગવાન મહાવીરનો જન્મ કલ્યાણ દિવસે આપણને ત્રણ સંદેશ જબરદસ્ત આપે છે. જન્મના ત્રણ સંદેશ એવો સુપરનો સંદેશ આપે છે. જ્યારે ભગવાન પેલા માતાના ગર્ભમાં આવ્યા, ભગવાનની મહાવીર સ્વામી ભગવાનની માતાનું નામ શું? ત્રિશલા માતા. ત્રિશલા માતાના કુખમાં એટલે કે પેટની અંદર જ્યારે ભગવાન મહાવીર આવ્યા તે વખતે ભગવાનને જ્ઞાન થયું હતું. તે વખતે ભગવાને સંકલ્પ કર્યો હતો. શું સંકલ્પ કર્યો હતો? મારો જન્મ થાય પછી મારે માતાને દુઃખ થાય એવું વર્તન કરવાનું નહીં. હજી જન્મ નથી થયો, ગર્ભની અંદર છે અને તે વખતે સંકલ્પ કર્યો કે મારે દુઃખ થાય એવું મારે વર્તન નહીં કરવાનું. એવો જબરદસ્ત નક્કી કર્યું. જન્મ થયો, જન્મ થતાની સાથે ચાર ચાર આનંદ રાજકુળની અંદર પરમાત્મા મહાવીરનો જન્મ થયો. ચૈત્ર સુદ તેરસનો જન્મ થયો અને આ બાજુ જન્મ થતાની સાથે એ ભગવાન મહાવીરે એટલે કે સમસ્ત જીવરાશિને એક આનંદની લહેર થાય, દરેક જીવને સાતા મળે એવું જ કંઈક એમનામાં અતિશય જબરદસ્ત હતો. જન્મ થાય પેલા નરકના જીવોને પણ ક્ષણ માત્ર માત્રનો એ લોકોને પણ સાતા રહે એવું જબરદસ્ત એમણે કામ કરી આપ્યું. પણ આ બાજુ જ્યારે જન્મ થયા પછી એમણે જ્યારે સંયમ જીવન દીક્ષા લીધી અને એ દીક્ષા લીધા પછી પણ એમનું ખૂબ ખૂબ માત્ર પોતાનું ના વિચાર્યું, પરનું પણ વિચાર્યું. જ્યારે દેવલોકમાં રહેલા દેવે ઇન્દ્ર એટલે કે વસ્ત્ર એમના દેવ દૃશ્ય એમના ખભા ઉપર મૂક્યું હતું, અમુક વર્ષ સુધી રહ્યું. પણ એ વખતે એક શ્રાવકભાઈ એક વ્યક્તિ આવ્યો, ભરવાડ આવ્યા અને ભરવાડે ઈચ્છા કરી, ભગવાન તમારી પાસે જે વસ્ત્ર છે એ મને આપો ને, મને બહુ જ જરૂર છે. કારણ કે જ્યારે ભગવાને દીક્ષા લીધી હતી ને ત્યારે ખૂબ ધન દોલતનું એમને વર્ષીદાન કર્યું હતું, મતલબ વર્ષીદાન.